આણંદ માર્ગ મકાન વિભાગ દ્વારા બાકરોલ ગેટથી જોળ માર્ગની આસપાસ ખડકાયેલા કાચા પાકા દોઢસોથી વધુ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સવારથી જ માર્ગ મકાન વિભાગની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી હતી અને તમામ દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. રોડ સેફટી અંતર્ગત તાજેતરમાં મળેલી બેઠકમાં જિલ્લા કલેક્ટરે જિલ્લાના તમામ માર્ગો તથા ચોકડીઓની આસપાસના ખડકાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા અંગે સંબંધિત તંત્રના અધિકારીઓને સૂચના આપી હતી, જેને લઈ તંત્ર હવે હરકતમાં આવ્યું છે. ગત સપ્તાહે દાંડી વિભાગ દ્વારા બાકરોલ ટી પોઈન્ટથી લાંભવેલ તરફના દાંડી માર્ગની આસપાસ ખડકાયેલા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા હવે દબાણ હટાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. શહેરની સામરખા ચોકડીની આસપાસ ખડકાયેલા ગેરકાયદેસર દબાણો માર્ગ મકાન વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. બાદમાં બાકરોલ ગેટથી જોડ તરફના હાઈવે માર્ગની આસપાસ ખડકાયેલા દબાણકર્તાઓને તંત્ર દ્વારા અવારનવાર નોટિસો પાઠવી સ્વેચ્છાએ દબાણો દૂર કરવા જણાવાયું હતું. તેમ છતાં દબાણકર્તાઓ ટસના મસ ન થતા તંત્રની ટીમોએ લાલા કરી હતી અને સવારથી જ માર્ગ મકાન વિભાગની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બાકરોલ ગેટ નજીક પહોંચી હતી, જ્યાં માર્ગની બંને સાઈડે ખડકાયેલા દુકાનોના ઓટલા, શેડ સહિતના કાચા પાકા દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.
આ વડતાલ જોળ બાકરોલ સ્ટેટ હાઈવે માર્ગ છે અને એના ઉપર ઘણા સમયથી લોકોએ કાચા પાકા દબાણો કર્યા હતા. એના માટે અમે લોકોએ પંદર દિવસ પહેલા નોટિસો આપી હતી અને સ્વયં દબાણ દૂર કરવા માટેની અપીલ કરી હતી અને અત્યારે જે કંઈ બી દબાણ છે એ અમે લોકો જિલ્લા વહીવટી તંત્ર સાથે રહીને દૂર કરી રહ્યા છે.
કેટલા દબાણ દૂર કરવામાં આવશે?
અંદાજે સવાસો જેટલી નોટિસ આપી હતી, એટલે સવાસોથી પણ વધારે દબાણો દૂર કરવાનું આયોજન છે.